ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા ચાંદીપુરા વાયરસને ધ્યાનમાં રાખીને તમામ જગ્યાએ સફાઈ તથા ડીડીટી તેમજ લિક્વિડનો છંટકાવ હાથ ધરવામાં આવ્યો. ધીરે ધીરે ચાંદીપુરા વાયરસ ગુજરાતના જિલ્લાઓમાં દેખા દીધી છે અને વહીવટી તંત્ર દ્વારા પણ ચાંદીપુરા વાયરસ વધુ ના ફેલાય તે માટે સજાગ બન્યું છે. આ વાયરસના કારણે બાળકોના શંકાસ્પદ મોતના સમાચાર આપણે દિન પ્રતિદિન મીડિયાઓમાં સાંભળીએ છીએ. જાણકાર તથા અનુભવી તબીબો દ્વારા વાયરસ સામે કાળજી તથા તકેદારી રાખવી અને તાત્કાલિક લક્ષણો જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્ર અથવા તબીબી સારવાર લેવા જન અપીલ કરવામાં આવી હતી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના પણ ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસો સામે આવતા વહીવટીતંત્ર સજાગ બન્યું છે. ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલાની સૂચનાથી ધ્રાંગધ્રા નગરપાલિકા સેનેટરી વિભાગની ટીમ દ્વારા ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં આવેલ આંગણવાડી કેન્દ્રો, સરકારી અને ખાનગી શાળાઓ, જાહેર રસ્તાઓ, જ્યાં જ્યાં વરસાદી પાણીના કારણે ગંદકી તથા પાણી ભરાય છે ત્યારે સફાઈ સાથે ડીડીટી અને લિક્વિડનો છંટકાવ કરવામાં આવ્યો હતો. આ સાથે શહેરી વિસ્તારમાં જ્યાં મચ્છર માખીનો ઉપદ્રવ છે ત્યાં ફોગિંગ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
માં ચાંદીપુરા નામનો જે વાયરસ અત્યારે પ્રસરી રહ્યો છે તેના ભાગરૂપે ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલાની સૂચનાથી આખે આખી સેનિટેશનની ટીમ અત્યારે લિક્વિડ અને ડીડીટીનું છંટકાવ કરી રહી છે. જ્યાં જ્યાં વરસાદી પાણી ભરાઈ રહ્યા છે ત્યાં જઈને એકથી નવે નવ વોર્ડમાં આજથી જે ઝુંબેશ ચાલુ કરી છે અને બે દિવસ અગાઉથી આંગણવાડી, પ્રાથમિક સ્કૂલો અને હાઈસ્કૂલોમાં પણ ડીડીટીનો છંટકાવ અને લિક્વિડનો છંટકાવ સ્કૂલની ફરતે કરવામાં આવ્યો છે અને આવનારા સમયમાં આ કાંઈ વાયરસ ધ્રાંગધ્રા નગરપાલિકામાં અથવા ધ્રાંગધ્રા શહેરમાં ક્યાંય ન દેખાય તેના પૂરેપૂરા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને સેનિટેશનની આખે આખી ટીમ એકથી નવે નવ વોર્ડમાં આ છંટકાવ આજથી ચાલુ કરેલ છે.